યુટ્યુબ ચેનલ પર તમારું કે જે વધતા જતા cyber ક્રાઇમથી બચવાના ઉપાયો લાવી રહ્યું છે Abhedya Cyber Solutions ના યુટ્યુબ ચેનલ મારફતે, અને અમે તમને સિક્યુરિટી સેવાઓ તથા cyber સોલ્યુશન્સ પૂરા પાડીએ છીએ, જેમ કે અથવા તો મોબાઈલ નંબરનો પર સંપર્ક કરીએ છીએ કે જેની અંદર cyber જાગૃતિ પ્લેલિસ્ટ અમે બનાવેલી છે કે જ્યાં અમે બધા જ વિડીયોઝ વન બાય વન એના વિશેની અમે પૂરતી માહિતી પૂરી પાડીશું. તો આ એક ફક્ત પરિચય માટેનો વીડિયો છે, જેમાં અમે મૂળભૂત માહિતી, તેનાથી કઈ રીતે બચવું એ અલગ અલગ વીડિયો દ્વારા અમે તમને જણાવીશું તથા ન જોડાઈ શકો છો. લિંક મેળવવા માટે તમે અમારા કોન્ટેક્ટ નંબર પર અમારો સંપર્ક કરી શકો છો. શેર કરો અને આવી માહિતી માટે અમારી હારે જોડાયેલા રહો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવો મળીને એક સુરક્ષિત ડિજિટલ ભવિષ્ય બનાવીએ. આગળના વિડીયોમાં ફરી મળીશું. ધન્યવાદ. Stay safe, stay secured with Abhedya.